Ahmedabad Civil Hospital વધુ એક વખત વિવાદમાં આવી. સિવિલ સિક્યુરિટી દ્વારા એક વ્યક્તિને માર માર્યાનો આરોપ છે. પૂનમ પટણી નામના વ્યક્તિનું સારવાર દરમિયાન મોત થયું. સિવિલમાં ચોરીના આક્ષેપ સાથે માર માર્યાનો પરિવારનો દાવો. મૃતક અગરબત્તી બનાવવાના કારખાનામાં મજૂરી કરતો હતો. પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી ન કરવામાં આવતી હોવાનો આક્ષેપ છે.
અમદાવાદની સિવિલ હોસ્પિટલ વધુ એક વખત વિવાદમાં આવી છે. એક વ્યક્તિને અજાણ્યા વ્યક્તિ જે છે તે બહારથી ચાલ્યા જાય છે, પરંતુ તેમને સિવિલ હોસ્પિટલના સિક્યુરિટીના જે જવાનો છે તે તેમને સિવિલ હોસ્પિટલની અંદર લઈ આવે છે, ઢોર માર મારે છે અને 3 દિવસની સારવાર બાદ તે વ્યક્તિનું મોત નીપજે છે. પરિવાર દ્વારા આક્ષેપ એ કરવામાં આવી રહ્યો છે કે જે આ તમામ સિક્યુરિટીના લોકો છે તેમને આ વ્યક્તિને માર મારવાનો અધિકાર કોણે આપ્યો? 3 દિવસ થઈ ગયા તેમ છતાંય આજ દિવસ સુધી મૃતકના પરિવારજનોને ન્યાય નથી મળ્યો. પોલીસે માત્ર અરજીના આધાર પર તપાસ કરીને સંતોષ માન્યો છે. પરિવારના લોકો છે તેમની સાથે વાતચીત કરીશું. શું કહેશો, ઘટના ક્યારે બની? આપનું મૃતક છે, આપના શું થાય અને એમનું નામ શું હતું?
પૂનમભાઈ એમનું નામ છે. તો અમારા ચાલીના જે છે એ જમાઈ થતા હતા. એ જ્યારે 3 દિવસ પહેલાં, એટલે કે શુક્રવારે, એ પહેલાં એમના કામ માટે ગુરુવાર કડિયા કામે ગયા હતા. તો કડિયા કામથી છૂટીને આવતા એમને 1200 બેડા આગળ રિક્ષાવાળાએ ઉતારી દીધા. ત્યાંથી બીજા સભ્યો દ્વારા 4 વ્યક્તિઓ હતા, એ કંઈક કોન્ટ્રાક્ટરના કોઈક માણસો હોય કે કોઈ આપણને આઈડિયા નથી, પણ એમના દ્વારા એ વ્યક્તિને અંદર લઈ જવામાં આવ્યા અને અંદર લઈ જઈને એક રૂમમાં એમના હાથ પગ બાંધી અને એમને મારવામાં આવ્યા. માર્યા પછી એમને કંઈક ખોરાક આપવામાં આપ્યા પછી એ વ્યક્તિને થોડું ચલાતું હતું, એ ચાલીને ઘરે આવ્યા છે. પણ એના આવ્યા પછી એમના સાસુ જે આ છે એમણે એમને પૂછ્યું કે શું થયું, તો એમણે કીધું. પછી એમને સારવાર માટે ત્યાં ફરીથી લઈ ગયા, પોલીસ દ્વારા બોલાયા તો પોલીસ દ્વારા અરજી લખાઈ છે, પણ એની આગળ કાર્યવાહી શું થઈ છે આપણને ખ્યાલ નથી. અને પછી ત્યાં પોલીસ સ્ટેશને મળવા ગયા છે તો હજુ કંઈ થયું નથી અને 3 દિવસ સારવાર દરમિયાન પછી એમનું મૃત્યુ નીપજ્યું છે અને આગળ હજુ કોઈ કાર્યવાહી થઈ નહીં એના ઉપર.
તમે શું કહેશો, કેટલા એ 4 લોકો જેમને આ મૃતકને લઈ જનાર વ્યક્તિઓ હતા એ કોણ હતા, શા માટે લઈ ગયા હતા,
કોઈ
એ કોણ હતા એ તો હું ઓળખતો નથી સાહેબ, પણ ત્યાંના કોન્ટ્રાક્ટરના જ માણસો હતા. એ 4 જણ અંદર રિક્ષામાં ઉતર્યા મારા જીજાજી અને એમને પકડીને અંદર લઈ ગયા.
કઈ જગ્યાએ લઈ ગયા હતા?
1200 બેડનું હેન્ડ સવારમાં 1200 બેડનું અંદર આવે ત્યાં લઈ ગયા હતા પાર્કિંગમાં, અને ત્યાં એમના બે હાથ ને બે પગ પકડીને અને પાછળથી મારવાનું ચાલુ કર્યું. 4-5 જણ હતા, તારથી બાંધીને મારવાનું ચાલુ કર્યું એમને સાહેબ.
તમે શું કહેશો, ક્યારે આખી ઘટના શું બની હતી, કેવી રીતે બની, સંક્ષિપ્તમાં સમજાવજો, કારણ કે જે આપ આક્ષેપ કરી રહ્યા છો કે અહીંના સિક્યુરિટીના લોકોએ આ માર માર્યો હોવો આપ કહી રહ્યા છો.
હા, 12 વાગ્યાના છૂટેલા હતા અને 2 વાગ્યે અંદર 1200 બેટ ઉતર્યા રિક્ષામાંથી. ત્યાંથી 4 જણ ત્યાંથી એમને પકડીને લઈ ગયા અંદર, અને અંદર લઈ જઈને એ 4 જણનું નામ નથી આવડતું, પણ નામ છે ને, હા નામ
4 જણ કોણ હતા? અહીંયા શું કામ કરતા હતા ચાર લોકો?
ત્યાં એના સિક્યોરિટી માટે જ છે અને કે અમને ઉપરથી મેનેજર છે એમનો ઓર્ડર જ છે અમારા ઉપર કે આવી રીતના કોઈ બી વ્યક્તિ નીકળે એમને આ રીતના પકડીને તમારે આ રીતના જ માર મારવાનો અને આ રીતના છોડી દેવાનો. પછી કે અમારે ન્યાય આપો, બસ, બીજું કશું જ નહીં.
તમારી શું માંગણી છે?
ન્યાય ના આપો હોય તો અમારે એમને અમારા હાથમાં આપી દો. ભાઈ, અમારે જે કાર્યવાહી કરવાની હશે, આટલા દિવસથી તો કોઈ કરી નહીં. પોલીસ વાળા, અમે એમના વિશ્વાસ ઉપર બેસી ગયા, 4 દિવસ થઈ ગયા, ક્યાંય ન્યાય મળ્યો નથી. એટલે અમને એમને 4 જણના હાથમાં આપી દો કાં તો ન્યાય આપો, બસ.
ફરિયાદ આપેલી છે, શું કરે પોલીસ? ફરિયાદ આપેલી છે, શું કરે પોલીસ ફરિયાદ? એ કેમ નહીં કહેતા? અત્યારે અમે ગરીબ લોકો છે, બરાબર, ગરીબ લોકો છે, બરાબર, મોત થઈ ગયું, પણ પોલીસ ખાતું કરતું કેમ નથી? તો સિવિલમાં 2 2 5.
હું એમની સાસુ સૌ. મારા જમાઈને મેં જ જોયા. મેં કીધું તમે કામે જઈને આવતા રહ્યા તો કઈ બોલ્યા નહીં. મેં કીધું શું થયું, કેમ બોલતા નથી? તો ખાટલા પર ઊંઘેલા હતા. તો મેં કીધું પૈસા આપો રાંધવાના. તો મેં એનું પેન્ટ જોયું તો જાભાઈ જાભા. તમે કહો શું થયું, તમે પડી ગયા? તો કે ના, કે મને 1200 બેટમાં ઉતારી દીધા. હું કામ ઉપરથી 2 વાગે આવતા હતા અને મને ઉતારી દીધો રિક્ષા. મને 4 જણા પકડીને મને લઈ ગયા અને પછી મને સુવડાવીને હાથ પગ તારસી માંધીને અને મને મારવા માંડ્યા અને મને પગે હું લાગવા માંડી કે મારો શું ગુનો છે, મને કેમ તમે લાયા, હું તમને ઓળખતો નથી, તમે મને ઓળખતા નથી, તમે મને કેમ લાયા, મને કેમ અંદર ઘાલ્યો છે, તમે મને જવા દો, મારો બૈરી છોકરા. એના હાથમાંથી ફોન બી લઈને મેકી દીધો એક કોળે. પછી ની બે દવાઓ મૂકી બસ. અને કે હા, પછી કે તું મેકી દે કે એક કોળે તારો ફોન, એનો ફોન બી મેકી દો કે મારા ઘરવાળાનો ફોન કરો, મને બોલાવો અહીં ગાડી. તો એ લોકો ફોન ના આલ્યો, એકદમ ફેંકી દીધો ફોન અને એના ઉપર રિમાઇન્ડ ચાલુ કરી કાઢ્યો. અને પછી 2 વાગ્યાથી મારવાનું ચાલુ કર્યું સાહેબ, તો 6:30 વાગ્યા સુધી માર્યો કરે છે. અને પછી 7 વાગે એને છોડ્યો. 7 વાગે છોડીને ઘેર આવ્યો ને તારે મેં એને ધ્યાન રાખી. પછી એને હું અમે કહ્યું તને કીને માર્યો, તને કીને માર્યો? તો કે મને અંદર માર્યો. મેં કહ્યું માણસો મને બતાવો. તો સાહેબ અમે ગયા અહીંયા ગાડી, એ માણસ બી હતો. પછી અમે અહીંયા કીધું ભાઈ આવી તો મરાય તારે? તો કે મારો ઉપરથી ઓર્ડર હતો એટલે મેં માર્યો. કે તો મેં કીધું તારે આ રીતે ના મરાય, મારા જમાઈએ ગમે તે ગુનો કર્યો તો તારે પોલીસ બોલાવી હતી, તારે ગમે તે કહીને અમને જાણ કરવી હતી તો અમે આવત, પોલીસ આવત, તારા આ રીતે ના મરાય. તો કે શું થઈ ગયું, મેં માર્યો, જાઓ તમારે થાય એ કરી લો. તો મેં કહ્યું સારું. ત્યાંથી મેં 108 ત્યાં 1200 બેટના જાંબે 108 બોલાવી, મેં પોલીસની ગાડી બોલાવી. પછી સાહેબો આવ્યા કે શું થયું બેન? મેં કહ્યું મારે જમીન જો સાહેબ, બધું મેં બતાવ્યું, વાંસો ખોલીને એના કપડાં ખોલીને મેં સાહેબોને બતાવ્યા. પછી સાહેબો કે સારું 108માં આના સિવિલમાં જવા દો તારે. અને આ ભાઈને કયો ભાઈ? મેં કહું આર્યા. મેં કોમદારને હાથો હાથ આપ્યો, મેં કહું આર્યા ભાઈ એમને મારવા. અને કોમદારે કીધું કે હા મેં માર્યો છે, કે મેં માર્યો છે. તો સાહેબ કે ચલો બેસી જવાનો પોલીસ ચોકીએ. અને પોલીસ ચોકીએ લઈ ગયા, અમને બોલાયા, અમને બોલાવીને અને પછી કે ચલો અરજી લખો. તો મારે તો કઈ લખ્યું નહીં સાહેબ, પણ એને તરત ને તરત ત્યાંથી સામેથી કોકનો ફોન આવ્યો કે ના આવ્યો, તેને ત્યાંથી જવા દીધો.
શું માંગણી છે તમારી?
અમારી માંગણી એટલી જ છે કે અમને ન્યાય આપો, અમારે બીજું કશું નહીં કરવું, ન્યાય આપો ને કે હાજર કરો, હાજર કરો. એના.
એના બાળકો બંધ કરો. એના બાળકો નાના નાના છે સાહેબ, એના બાળકોનું શું? છોકરો આઠમું ભણે છે, છોકરો આઠમું ભણે છે. મારી છોકરીને હૃદયની તકલીફ છે, એક બીજી નાની બેબી ઘરે છે 6-7 વર્ષની, એનું શું થશે? એના ભવિષ્યનું શું? એના ભવિષ્યનું શું? એ તમે.
તમામ લોકો જે છે તે હાલ પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે આ સમગ્ર કેસની અંદર તેઓને ન્યાય મળે અને ન્યાયની સાથે જે મૃતકના પરિવારજનો છે તે હાલ પોતે ન્યાયની માંગ કરી રહ્યા છે. તમામ ચારેય લોકોની ધરપકડ કરી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી હાલ પોલીસ તરફ જે છે તે તેઓ માંગ કરી રહ્યા છે. કેમેરામેન યજ્ઞમોહન શ્રીવાસ્તવ સાથે કલ્પિન ત્રિવેદી, Gujarat First, અમદાવાદ.